નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, 15 માર્ચ 2023થી 21 માર્ચ 2023 સુધીના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 3. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં National Council for Teacher Education NCTE સમગ્ર ભારતમાં કેટલી શિક્ષક શિક્ષણ સંસ્થાઓમાં એકીકૃત શિક્ષક શિક્ષણ કાર્યક્રમ આઈટીઈપી શરૂ કર્યો છે? 57 શિક્ષણ સંસ્થાઓમાં. ગુજરાતમાં હોળી બાદ ઘેરનો પ્રસિદ્ધ મેળો ક્યાં યોજાય છે? ક્વાંટ ખાતે. ગુજરાતના કયા જિલ્લામાં આવેલા ક્વાંટ ખાતે હોળી બાદ દર વર્ષે ઘેરનો પ્રસિદ્ધ મેળો યોજાય છે? છોટાઉદેપુર જિલ્લામાં ક્વાંટ ખાતે. તાજેતરમાં ડાંગ જિલ્લાના કયા સ્થળે ડાંગ દરબારનું આયોજન થયું? આહવા ખાતે. તાજેતરમાં પ્રસિદ્ધ ગુજરાતી સાહિત્યકાર સુશ્રી ધીરુબહેન પટેલનું નિધન થયું છે. ધીરુબહેન પટેલનો જન્મ કયા શહેરમાં થયો હતો? વડોદરા શહેરમાં. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે ધર્મ ગાર્ડિયન અભ્યાસ 2023નું આયોજન થયું હતું? ભારત અને જાપાન દેશ વચ્ચે. તાજેતરમાં ભારતીય સેનાએ એક મહિલા અધિકારીને ચીન સરહદ નજીક પૂર્વ લદ્દાખમાં એક સંવેદનશીલ સ્થાન પર સ્વતંત્ર ફિલ્ડ વર્કશોપનું નેતૃત્વ કરવા માટે નિયુક્ત કરીને ઇતિહાસ રચ્યો છે. તેમનું નામ શું છે? કર્નલ ગીતા રાણા. માર્ચ 2023માં કેટલામાં ઓસ્કાર એવોર્ડનું આયોજન થયું હતું? 95માં ઓસ્કાર એવોર્ડનું આયોજન થયું હતું. અમેરિકાના લોસ એન્જલસ ખાતે આવેલા કયા થિયેટરમાં 95માં ઓસ્કર સમારોહ યોજાયો હતો? તો ડોલ્બી થિયેટરમાં. અમેરિકાના લોસ એન્જલસ ખાતે ડોલ્બી થિયેટરમાં. વર્ષ 2023માં કઈ ફિલ્મને સૌથી વધુ 7 ઓસ્કાર એવોર્ડ મળે છે? Everything Everywhere All at Once. આ ફિલ્મને સૌથી વધુ 7 ઓસ્કાર એવોર્ડ મળે છે. વર્ષ 2023માં બેસ્ટ ડિરેક્ટરનો ઓસ્કાર એવોર્ડ કોને એનાયત થયો છે? શ્રી ડેનિયલ ક્વાન અને શ્રી ડેનિયલ સ્ક્રીનર્ટને બેસ્ટ ડિરેક્ટરનો એવોર્ડ મળ્યો છે. વર્ષ 2023માં બેસ્ટ એક્ટરનો ઓસ્કાર એવોર્ડ કોને એનાયત થયો છે? શ્રી બ્રેન્ડન ફ્રેઝરને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે. તાજેતરમાં 95માં ઓસ્કર એવોર્ડ સમારોહમાં નાટુ નાટુ ગીતને બેસ્ટ ઓરિજિનલ સોંગ કેટેગરીમાં ઓસ્કર એવોર્ડ મળ્યો છે. આ સોંગ કઈ ફિલ્મનું છે મિત્રો? Triple R. તાજેતરમાં કઈ ભારતીય શોર્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મને ઓસ્કાર એવોર્ડ મળ્યો છે? The elephant whispers. વિશ્વ ગ્રાહક દિન અથવા વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 15 માર્ચ. વર્ષ 2023ની વિશ્વ ગ્રાહક દિનની થીમ શું છે? Empowering consumers through clean energy transitions.
તાજેતરમાં શ્રી માણિક સાહાએ કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે? ત્રિપુરા રાજ્યના. તાજેતરમાં શ્રી નેફ્યુ રિયોએ કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે? નાગાલેન્ડ રાજ્યના. તાજેતરમાં શ્રી કોનરાડ સંગમાએ કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે? મેઘાલય રાજ્યના. તાજેતરમાં આઈક્યુ એર દ્વારા પ્રસિદ્ધ થયેલા એર ક્વોલિટી રિપોર્ટ 2022 અનુસાર વિશ્વના સૌથી વધુ એર પ્રદૂષિત શહેરોમાં કયું શહેર પ્રથમ ક્રમે છે મિત્રો? પાકિસ્તાનનું લાહોર. તાજેતરમાં આઈક્યુ એર દ્વારા પ્રસિદ્ધ થયેલા એર ક્વોલિટી રિપોર્ટ 2022 અનુસાર કયું શહેર ભારતનું સૌથી વધુ પ્રદૂષિત શહેર હતું તથા વિશ્વનું સૌથી ત્રીજું પ્રદૂષિત શહેર હતું? ભિવાડી. તાજેતરમાં આઈક્યુ એર દ્વારા પ્રસિદ્ધ થયેલા એર ક્વોલિટી રિપોર્ટ 2022 અનુસાર વિશ્વના સૌથી વધુ એર પ્રદૂષિત દેશોમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? ચાડ. તાજેતરમાં શ્રી સતીશ કૌશિકનું નિધન થયું છે. તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? અભિનેતા, દિગ્દર્શક, ફિલ્મ નિર્માતા. તાજેતરમાં ભારતીય નૌકાદળે જનરલ બિપિન રાવતની યાદમાં 2 એવોર્ડ સ્થાપવાની જાહેરાત કરી હતી. શ્રી બિપિન રાવત ભારતના કેટલામાં સીડીએસ એટલે કે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હતા? પ્રથમ. તાજેતરમાં ચર્ચામાં રહેલ H3N2 શું છે? Influenza A subtype virus. H3N2 વાયરસના કારણે કયા વર્ષે ફ્લૂ રોગચાળો થયો હતો, જેના કારણે વૈશ્વિક સ્તરે લાખો લોકોના મૃત્યુ થયા હતા? 1968માં. તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કોને પ્રેસિડેન્ટ કલર અર્પણ કર્યો હતો? આઈએનએસ દ્રોણાચાર્યને. તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આઈએનએસ દ્રોણાચાર્યને પ્રેસિડેન્ટ કલર અર્પણ કર્યો હતો. તે કયા સ્થળે સ્થિત ભારતીય નૌકાદળની પ્રતિષ્ઠિત ગનરી સ્કૂલ છે? કોચી, કેરળ ખાતે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય આર્થિક સંશોધન જર્નલ સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા 2023 માટે ગવર્નર ઓફ the year તરીકે કોને પસંદ કરવામાં આવ્યા છે? શ્રી શક્તિકાંત દાસને. તાજેતરમાં હોકી ઇન્ડિયાએ વર્ષ 2022 માટે men's player of the year તરીકે કોની પસંદગી કરી છે? હાર્દિક સિંહની. તાજેતરમાં કયા દેશમાંથી 1000 વર્ષ જૂનો મધ્યયુગનો ખજાનો મળી આવ્યો છે? નેધરલેન્ડમાંથી. તાજેતરમાં વર્લ્ડ એરપોર્ટ એવોર્ડ્સ 2023 મુજબ કયા એરપોર્ટને વિશ્વના શ્રેષ્ઠ એરપોર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? ચાંગી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, સિંગાપુરને.
તાજેતરમાં વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન ચલાવનારી એશિયાની પ્રથમ મહિલા લોકોમોટિવ પાયલોટ કોણ બની છે? સુરેખા યાદવ. તાજેતરમાં કયા ભારતીય ખેલાડીના નામ પરથી એમસીએફ રાયબરેલી હોકી સ્ટેડિયમનું નામ બદલીને રાણી ગર્લ્સ હોકી ટર્ફ રાખવામાં આવ્યું છે? તો રાણી રામપાલના નામ પરથી. વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ 2023માં ભારતનું સ્થાન કેટલામું છે? 125મું. તાજેતરમાં કયા દેશના વડાપ્રધાને તેમની ભારતની મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભગવાન બુદ્ધની પ્રતિમાની ભેટ આપવામાં આવી છે? જાપાનના વડાપ્રધાનને. વિશ્વમાં દર વર્ષે વિશ્વ કવિતા દિવસ તરીકે ક્યારે ઉજવવામાં આવે છે? 21 માર્ચના રોજ. વર્ષ 2023ની વિશ્વ કવિતા દિવસની થીમ શું છે? Always be a poet even in prose. વિશ્વમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 21 માર્ચના રોજ. અને વર્ષ 2023ની વિશ્વ આંતરરાષ્ટ્રીય દિવસની થીમ શું છે? Forest and health. India state of forest report 2021 અનુસાર ભારતમાં આશરે કેટલા ટકા વિસ્તારોમાં જંગલો આવેલા છે? 24.62% વિસ્તારમાં. તાજેતરમાં ચર્ચામાં રહેલ HTT-40 શું છે? Trainer aircraft. તાજેતરમાં ચર્ચામાં રહેલ S-400 શું છે? Anti aircraft weapon system. S-400ની પ્રહાર ક્ષમતા કયા પ્રકારની છે? સરફેસ ટુ એર, એટલે કે જમીનથી હવા. તાજેતરમાં સાતમું આંતરરાષ્ટ્રીય ધર્મ ધમ્મ સંમેલનનું આયોજન ક્યાં થયું હતું? કુશાભાઉ ઠાકરે ઇન્ટરનેશનલ ઓડિટોરિયમ, ભોપાલ ખાતે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 8 માર્ચ. વર્ષ 2023ની આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની થીમ શું છે? Digital innovation and technology for gender equality. Hindu પંચાંગ મુજબ હોળી કયા માસની પૂનમે ઉજવવામાં આવે છે? ફાગણ માસની. સૌરાષ્ટ્રના કારડિયા રાજપૂતો હોળીના દિવસે કઈ રમત રમે છે? આંબલી કાઢવાની રમત. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ચર્ચામાં રહેલ નશામુક્ત અભિયાન ભારત અભિયાન કયા વર્ષે શરૂ કરવામાં આવ્યું હતું? 2020માં. તો મિત્રો, આ હતા આજના વિડીયોના 50 પ્રશ્નો. જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.